કાજરડી ગામે તપોવન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. 78માં સ્વાતંત્ર્ય પર્વને લઈને સમગ્ર દેશમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ઉના તાલુકાના કાજરડી ગામે આવેલ તપોવન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે આન બાન અને શાન સાથે ધ્વજવંદન કરવામાં આવેલ હતું. તપોવન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રમુખ સાદુળભાઈ ચારણિયા નામ વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ હતું. શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો પર ડાન્સ સાથે એકથી એક સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને વાતાવરણને દેશભક્તિમય બનાવી સૌને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. આ પ્રસંગે શાળાના સંચાલક સામતભાઈ ચારણિયા, મંત્રી ભાવનાબેન ચારણિયા, ટ્રસ્ટી મોહનભાઈ ચારણિયા, પાંચીબેન ચારણિયા, બીજલભાઈ મકવાણા તેમજ શાળાના આચાર્ય ભૂપતભાઈ ચારણિયા તેમજ શિક્ષકગણ ધીરુભાઈ તેમજ મયુરભાઈ તેમજ કૈલાસભાઈ અને હિતાશ્રીબેન સહિત ગામના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ અબ્દુલ ઘાંચી, ઉના.